રાજકોટ અગ્નિકાંડ બાદ પાલિકાની ડ્રાઈવમાં શુક્રવારે રાત્રે પાલિકાના ટાઉન ડેવલપમેન્ટ અને ફાયર બ્રિગેડના અધિકારીઓ પાણીગેટના મદાર માર્કેટને સીલ કરવા પહોંચ્યા હતા. ફાયર એનઓસી અને બીયુ સર્ટી ન હોવાથી કાર્યવાહી કરતા વ્યાપારીઓ વિરોધ કર્યો હતો. જોકે અંતે ટીમે પાંત્રીસ દુકાનો સીલ કરી હતી. રાજકોટ અગ્નિકાંડ બાદ gujaratમાં fire N O C, building use permission, fire safety વગેરે મુદ્દે તંત્ર એક્શનમાં આવ્યું છે. ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ છેલ્લા કેટલાય દિવસોથી બિલ્ડિંગો, શાળા, હોસ્પિટલ, હોટલો, થિયેટર, દુકાનો, ક્લાસીસ, ઓફિસો, શોરૂમ, પ્લે સ્કૂલ, મોલ વગેરે સ્થળે સીલ મારવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે જે સ્થળોએ લોકો મોટી સંખ્યામાં એકત્રિત થતા હોય ત્યાં સલામતી અને સુરક્ષા જાળવા ખાસ તાકીદ પણ કરવામાં આવી છે. ત્યારે રાજકોટ અગ્નિકાંડ બાદ પાલિકાની ડ્રાઈવમાં શુક્રવારે રાત્રે પાલિકાના ટાઉન ડેવલપમેન્ટ અને ફાયર બ્રિગેડના અધિકારીઓએ પાણીગેટના મદાર માર્કેટને સીલ કરવા પહોંચ્યા હતા. ફાયર એનઓસી અને બીયુ સર્ટી ન હોવાથી કાર્યવાહી કરતા વ્યાપારીઓ પણ વિરોધ કર્યો હતો. જોકે અંતે ટીમે પાંત્રીસ દુકાનો સીલ કરી હતી.
આ એક માંડવી વિસ્તાર છે જેમાં મદાર માર્કેટ છે, જેમાં પાંત્રીસ જેટલી દુકાનો આવી છે અને ઉપર ત્રણ ફ્લોર પર રેસિડેન્શિયલ છે, જે વેપારીઓના પરિવાર રહે છે. અને આ માર્કેટમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ નથી, સાથે સાથે ઇલેક્ટ્રિક વાયરિંગ વગેરે પણ નબળું છે અને જે દુકાનો છે એમાં જે બધા સામાન રાખ્યા છે એ જ્વલનશીલ છે. ખાસ વેપારીઓની સુરક્ષા માટે, જે ગ્રાહકો છે એની સુરક્ષા માટે, પરિવાર જે રહેશે ઉપર એમના સુરક્ષા માટે ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવવાની હોય એમને આ માહિતગાર કર્યા છે. અગાઉ નોટિસો આપી હતી અને આજે આ જે દુકાનો છે અત્યારે બંધ કરવા માટે આવ્યા છે, કારણ કે જ્યાં સુધી સુરક્ષા, સેફ્ટી, ફાયર પ્રોટેક્શન સિસ્ટમ ના વસાવે ત્યાં સુધી આની જે દુકાનો બંધ રાખશે અને જેવી સિસ્ટમ વસાવશે, સલામતીના સાધનો રાખશે, એટલે કે આપણે એમને કરશું. અત્યારે ટાઉન ડેવલપમેન્ટ દ્વારા અને વડોદરા ફાયર ઇમરજન્સી સર્વિસ દ્વારા જે ભેગા થઈને આજે અહીંયા આવ્યા હતા અને દુકાનો સીલ કરવા માટે આવ્યા છે. પહેલાં જેટલા પણ આ પાંત્રીસથી દુકાનો જે છે એ બધા સંગઠિત થાય, સંગઠિત થઈને એક વખત એમને જે કન્ફ્યુઝન છે, મૂંઝવણો છે, અમારી સાથે મિટિંગો કરીને ચર્ચા કરે અને ત્યારબાદ જેટલું જલ્દી બની શકે એ લોકો ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવતા જાય તે તેમ તેમ અમે પણ એમને સહકાર આપીશું.